શિવરાત્રીના મેળામાં ગેર હિન્દુ પ્રવેશ પર સાધુ સંતો સાથે વિશ્વ હિન્દુ પરિષદ પર આકરા પાણીએ. આગામી 3/3/2024થી 8/3/2024 સુધી શિવરાત્રી પર્વ.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
હોય ત્યારે આ પર્વ ભગવાન શિવની આરાધના ભક્તિભાવ સાથે હિન્દુ સંસ્કૃતિ મુજબ આદિ અનાદિકાળથી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે હમણાં થોડા વર્ષોથી રવેડીમાં ગેર હિન્દુ સમાજની બગી, બેન્ડ પાર્ટી જોવા મળે છે. ત્યારે આ પર્વની પવિત્રતા ન જળવાતા સમગ્ર ભારતભરમાં હિન્દુ સમાજની લાગણી દુભાઈ રહી છે. માટે આ વર્ષેથી જે મૂળ પરંપરાથી આ પર્વને ઉજવવામાં આવે છે અને ગેર હિન્દુના પ્રવેશ પર સંપૂર્ણ અટકાયત મૂકવામાં આવે છે. જે અંગે વિશ્વ હિન્દુ પરિષદ જૂનાગઢના મંત્રી જયેશ ખેસવાણીની આગેવાનીમાં સમગ્ર ટીમ અને હિન્દુ સમાજના આગેવાનો સાથે કલેક્ટરને આવેદન આપવામાં આવેલ છે. તેમજ શિવરાત્રીના મેળામાં જો કોઈ ગેર હિન્દુ પકડાશે તો તેની સાધુ સંતોની આગેવાનીમાં જાહેરમાં હકાલપટ્ટી કરવામાં આવશે.
જય શ્રી રામ. હું જયેશ ખેસવાણી, વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર મંત્રી. આજરોજ અમે કલેક્ટરશ્રીને આગામી જે મહાશિવરાત્રિનો પર્વ, જો મેળો જે યોજાઈ રહ્યો છે 3 તારીખથી 8 તારીખ સુધી, ત્યારે વર્ષોથી મેં એક માગણી મૂકીએ છીએ કે આ મેળામાં જે રવેડી નીકળે છે ત્યારે એમાં કોઈ ગેર હિન્દુ વિધર્મી સમાજનું પ્રવેશ થવો ન જોઈએ. વર્ષોથી આદિકાળથી જોઈએ છીએ કે જે મેળો છે એ હિન્દુ સંસ્કૃતિ પરંપરા મુજબ અને આસ્થા સાથે જોડાયેલો, ખાલી મનોરંજન માટેનો મેળો નથી. ત્યારે એની પવિત્રતા ખંડિતતા ન થવી જોઈએ, જેને લઈને આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદન આપેલ છે. અને જો એમાં કોઈ એ દિવસે કોઈ ગેર હિન્દુ પ્રવેશતા ધ્યાને આવશે તો સાધુ સંતોની આગેવાનીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જાહેરમાં એની હકાલપટ્ટી કરવામાં આવશે. જય શ્રી રામ.